જેતપુર રાજકોટ નેશનલ હાઈવે પર વીરપુર પાસે રોડ પર ખાડા કે ખાડામાં રોડ તે નક્કી કરવું જ મુશ્કેલ છે. એક તરફ જેતપુર રાજકોટ નેશનલ હાઈવે પર એક બાજુ બારસો કરોડ રૂપિયાના ખર્ચે સિક્સ લેન રોડનું કામ ચાલી રહ્યું છે, તો બીજી બાજુ વરસાદના કારણે મોટાભાગનો રોડ ખાડા ખબડાવાળો થઈ ગયો છે, ધોવાઈ ગયો છે, જેથી વાહન ચાલકોને મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. ધૂળની ડમરી ઉડવાના કારણે આગળનું વાહન ન દેખાય તો અકસ્માત થવાનો પણ ભય છે. રોડની આવી હાલતમાં પણ બે બે ટોલ પ્લાઝા પર વાહન ચાલકો પાસેથી મસમોટો ટોલ ટેક્સ વસૂલવામાં આવી રહ્યો છે, જેથી સિક્સ લેન રોડ સંપૂર્ણ ન બની જાય ત્યાં સુધી ટોલ ન વસૂલવા વાહન ચાલકો માંગ કરી રહ્યા છે.
આપણે Rajkotથી ને ગોંડલ લઈને આવીએ તો રોડ ઉપર કાંકરીઓ ઉડે છે, ખાડા એટલા પડી ગયા છે, કોઈ રીતે આપણું વાહન ન ચાલી શકે ને આ બે બે ટોલ નાકા લે છે, તો એ તે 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 વસ્તુ આ રોડ ઉપર કોઈ સમારકામ નથી થતું, તો એ લોકોને રોડ ઉપર સમારકામ કરાવવું જોઈએ.
આ કાંકરીઓ ઉડે એમના કારણે શું અકસ્માત?
કાંકરીઓ ઉડે તો કે આપણે કોઈ બીજાના વાહનમાં છટકીને કાંકરી આપણા વાહનમાં આવે, કાચ ફૂટી શકે કે એક્સિડન્ટ થઈ શકે, તેવી ઘણી બધી સંભાવના રહે કાંકરીના હિસાબે.